સુરતમાં પણ સ્માર્ટ પ્રિપેડ મીટરથી જફાથી લોકો ખફા થયા છે બિલ બમણું આવતા સુરતમાં વિરોધ પ્રદર્શન કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી સ્માર્ટ મીટર પ્રોજેક્ટ સામે હવે લોકોમાં રોષ ભભૂકી રહ્યો છે પ્રારંભિક તબક્કે સુરત વડોદરામાં ડીજીવીસીએલ એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરો લગાડવાની કામગીરી શરૂ થઈ હતી પરંતુ નવા આવેલા બિલો બમણા આવતા લોકો વિરોધ કરી રહ્યા છે સુરતમાં વિવિધ સોસાયટીઓમાં કુલ અગિયાર ઘરોમાં સ્માર્ટ મીટર લાગી ગયા છે જોકે જૂના મીટરમાં પ્રતિ દિવસ વીજ વપરાશનું સરેરાશ બિલ પાંત્રીસ રૂપિયા આવતું હતું જે સ્માર્ટ મીટર લાગતા છોતેર થઈ ગયું છે પ્રીપેડ ચુકવણી કરનારા વીજ ગ્રાહકોને થોડાક જ દિવસોમાં વધારે પૈસા કપાઈ જવાનો કડવો અનુભવ થયો છે જેના લીધે છેલ્લા એક સપ્તાહથી લોકો વીજ કચેરીઓ વિરોધ કરી રહ્યા છે નિર્મલ નગરના લોકોએ મોટી સંખ્યામાં કચેરીએ પહોંચી હલાબોલ કર્યો હતો ત્યારે સ્માર્ટ મીટર બાબતે ડીજીપીસીએલના એમડી યોગશ ચૌધરીએ લોકોનો ભ્રમ દૂર કર્યો તેમણે દાવો કર્યો કે એક મહિનામાં દસ હજાર મીટર ચેન્જ કર્યા છે સોશિયલ મીડિયામાં સ્માર્ટ મીટર બાબતે કેટલીક ભ્રામક વાતો થઈ રહી છે તો આવક અને જાતિના દાખલા માટે સરકારી કચેરીમાં લાગી લાંબી લાઈન આવકને જાતિના દાખલા માટે રાજ્યભરની સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી રહી છે ત્યારે રાજકોટમાં પણ દાખલા માટે બહુમાળી ભવને લાઈનો લાગી હતી વિદ્યાર્થીઓને વાલીઓને કોઈ સમસ્યા ન થાય તે માટે બહુમાળી ભવનમાં નવા ત્રણ કાઉન્ટર શરૂ કરાયા કુલ છ કાઉન્ટર પર દાખલા કાઢી આપવાની કામગીરી કરાઈ શુક્રવારે ત્રણસો અઠ્યાસી ફોર્મ ચકાસણી બાદ દાખલા કાઢી અપાયા વિદ્યાર્થીઓ વાલીઓ કાળઝાળ ગરમીમાં હેરાન થતા તંત્રએ નિર્ણય લીધો આ ધોરણ દસ અને બાર પછી વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણપત્ર મેળવવા તકલીફ ન પડે તે માટે કેમ્પનું આયોજન કરાયું સમાજ કલ્યાણ તરફથી પાલડીની નરસિંહ ભગત છાત્રાલયે કરવામાં આવ્યું કેમ્પનું આયોજન અરજદારોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે અલગ અલગ કાઉન્ટરો ઉભા કરાયા સાથોસાથ મંડપ પાણી અને કુલરની ખાસ વ્યવસ્થા કરવામાં આવી ડાંગ જિલ્લામાં પણ કઈક આવા જ દ્રશ્યો સામે આવ્યા જિલ્લામાં વહીવટીતંત્રએ સુચારુ આયોજન કરી વિદ્યાર્થીઓ અને વાલીઓને હાલાકી ન પડે તે માટે યોગ્ય વ્યવસ્થા કરી

વિરોધના આદ્રશ્યો આ દ્રશ્યો બગસરા નગરપાલિકાના છે અમરેલીના બગસરા પાલિકાના સફાઈ કર્મચારીઓને પાંચ મહિનાથી પગાર મળ્યો નથી પગાર ન મળતા ગરીબ કર્મચારીઓને ઘર ચલાવવાના ફાફા પડી ગયા છે આ અંગે અનેક વાર રજૂઆત કરવા છતાં તંત્ર અને અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નહોતું જેથી પગાર મામલે ફરી સફાઈ કર્મચારીઓ ચૂકવી ને શાંત કર્યા હતા સફાઈ કર્મચારીઓના ત્રણ મહિનાનો પગાર જમા થશે અને કાયમી સફાઈ કર્મચારીઓને બે મહિનાનો પગાર જમા થશે કાયમી સફાઈ કર્મચારીઓનો પાંચ મહિનાનો પગાર બાકી હતો અગાઉ કર્મચારીઓ પગાર મામલે પાલિકા સામે સૂત્રોચ્યાર પણ કર્યા હતા બનાસકાંઠાના પાલનપુરના ચિત્રાસણી ગામમાં બેંક ઓફ બરોડામાં ગ્રાહકોએ હલ્લાબોલ કર્યો ઇન્ડિયા ફર્સ્ટ વીમા પોલિસીના એજન્ટે બેંક સાથે મળી કરોડોનું કૌભાંડ કર્યાનો આક્ષેપ લગાવી રહ્યા છે હોબાળો કરતા બેંકના ઉચ્ચ અધિકારી અને પોલીસ દોડી આવી હતી વીમો મળશે વધુ નાણાંનો તમને લાભ થશે તેવી લાલચ આપી ઘરે ઘરે જઈને નાણાં પડાવી લીધાનો ગ્રાહકો આરોપ લગાવી રહ્યા છે અને ત્યારે હાલ તો ગ્રાહક એક જ માંગ કરી રહ્યા છે કે નાણાં પાછા આપો નહીં તો ઘેરાવ કરીશું ખેડૂતો માટે આનંદના સમાચાર અડતાલીસ કલાકમાં બેસી શકે છે ચોમાસું ખેડૂતો મૂકો લાપસી ના અંધણ અડતાલીસ કલાકમાં બેસી શકે છે ચોમાસું આંદમાન નિકોબાર ટાપુ પર બેસી શકે ચોમાસું દેશભરના ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે વરસાદની આતુરતાથી રાહ જોતા ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે માત્ર અડતાલીસ કલાકમાં ચોમાસું ચોમાસુ બેસી શકે છે આંદમાન નિકોબાર ટાપ ઉપર અડતાલીસ કલાકમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે ચોમાસુ થઈ હોવાનું હવામાન વિભાગનું કહેવું છે બીજી તરફ વાવાઝોડાની સંભાવના વચ્ચે બંગાળની ખાડીમાં બાવીસમી મેના મે ના રોજ લો પ્રેશર સર્જાવાની સંભાવના છે લો પ્રેશર ડિપ્રેશનમાં પણ ફેરવાઈ શકે છે આ ઉપરાંત આગાહીકાર અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ચોમાસું વહેલું આવી પહોંચશે સાથે જ અને ઓગસ્ટમાં પણ ગુજરાત પર મેઘરાજા મહેરબાન રહેવાના છે જુલાઈ ઓગસ્ટમાં પણ મુશળધાર વરસાદ પડી શકે છે ચોવીસમી મે થી પાંચ જૂન વચ્ચે ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થશે મે ના અંત ચક્રવાત સર્જાશે અમદાવાદીઓ ગરમી ભગાડવા માટે ઠંડા પીણા ખાતા પહેલા સાવધાન રહેજો ઠંડી વસ્તુની મજા બની શકે છે સજા કારઝાળ ગરમીમાં ઠંડા પીણા અને કેરીના રસનું વેચાણમાં ગરમાવો આવી ગયો છે પૈસાના પૂજારીઓ કમાવાની લાલચમાં લોકોના જીવને જોખમમાં નાખતા પણ અચકાતા નથી ત્યારે આવા ભેડસડીયાઓ પર અમદાવાદ કોર્પોરેશને તવાઈ બોલાવી અમદાવાદમાં ગરમી વધતા રોગચાળાની ભીતિને પગલે આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે અમદાવાદ શહેરમાં માથાફાડ ગરમીમાં લોકોને ઠંડા ઠંડા કુલ કુલ કરતી ઠંડા પીણાની દુકાનો પર એમસીએ દરોડા પાડ્યા લસ્સી છાસ મસાલા તેલ મેંગો મિલ્ક કેરીનો રસ શેરડીનો રસ ખાદ્ય તેલ બેકરી મસાલા સહિતની વસ્તુઓના નમૂના લીધા કુલ બાણું શંકાસ્પદ ખાદ્ય ચીજોના નમૂના લેવામાં આવ્યા ત્યારે અમદાવાદ બહારનું ખાતા હોય તો સાચવજો મસાલાની સિઝનમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સપાટો બોલાવ્યો છે મસાલા પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી અઠવાડિયામાં ત્રણસોથી વધુ ફેક્ટરી પર ચેકિંગ હાથ ધરાવ્યું અને જેમાં ત્રણસો થી વધારે નમૂના લઈ ચેકિંગ માટે મોકલાયા તો તરફ બોડેલીમાં ગઈકાલે તપાસ કરવામાં આવી જેમાં લાયસન્સ વગર મરચાંનું ઉત્પાદન થતું હોવાનું છડપાયું છે તો મરચામાં કલર અન્ય વસ્તુઓનું મિશ્રણ કરવામાં આવતું હતું અને અહીંથી છ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે ગરમીનો પારો ઉંચકાતા રોગચાળો પણ વકર્યો છે મહીસાગરમાં દર્દીઓથી ઉભરાઈ હોસ્પિટલો આકાશમાંથી વરસાદ વરસ્યા બાદ હવે આકાશમાંથી અગન ગોળા વરસવાનું શરૂ થયું વરસાદ નો વિરામ બાદ ભીષણ ગરમી શરૂ થતા જ રોગચાળા પણ માથું ઉચક્યુંર ના લુણાવાડા ની હોસ્પિટલ ના આ દ્રશ્યો જોઈને જ અંદાજ લગાવી શકાશે બીમારી નું પ્રમાણ કેટલી હદે વધી ગયું છે ગરમી ને લગતા કેસો વધતા જ લુણાવાડા સ્થિત જનરલ હોસ્પિટલ ફૂલ થઈ ગઈ હોસ્પિટલ ના જનરલ વોર્ડ માં પણ દર્દીઓ નો ધસારો વધ્યો દ્રશ્યો માં જોઈ શકાય છે કે દર્દીઓને હોસ્પિટલ ની લોબી માં ખાટલા નાખી સારવાર આપવામાં આવી રહી છે હોસ્પિટલ માં અવ્યવસ્થા થી દર્દી હાલાકી હાલાકીનો સામનો કરવો પડ્યો જિલ્લાની મુખ્ય જનરલ હોસ્પિટલમાં મુખ્ય સર્જન ડોક્ટર જ નથી સારવાર માટે દર્દીઓ દોઢસો કિલોમીટર દૂર અમદાવાદ વડોદરા સુધી લાંબા થવા મજબૂર બન્યા છે હાલમાં સરકારે કરોડોના ખર્ચે નવીન હોસ્પિટલ બનાવી છે પરંતુ ત્યાં હોસ્પિટલ શિફ્ટ નથી કરાઈ આ તરફ હોસ્પિટલ અધિક્ષક પણ સ્વીકારી રહ્યા છે કે ગરમી કેસો વધતા દર્દીઓને પાછા મોકલાતા નથી પરંતુ તેમને હોસ્પિટલમાં લોબીમાં સારવાર અપાઈ રહી છે અવ્યવસ્થા નથી પરંતુ તેમને સારવાર અપાઈ રહી છે વડોદરામાં તાપમાન વધતા વાહનોમાં આગની ઘટના ન્યુ વીઆઈપી રોડ પરની સોસાયટીમાં પાર્ક કરેલી કાર સળગી પાર્ક કરેલી કારમાં અચાનક આગ લાગતા મળી આગની ભયંકર જ્વાળાઓના કારણે દોડધામ મચી ગઈ ફાર વિભાગની ટીમે આગ પર કાબુ લેવા માટે કામગીરી હાથ ધરી અમદાવાદમાં મદરેસાના સ્કેનિંગ દરમિયાન આચાર્યને ટોળાએ ગળદા પાટોનો માર માર્યો બે વ્યક્તિ સહિત ટોળા સામે નોંધાઈ ફરિયાદ

સૌથી એકસો પચાસ લોકો ટોળું અને મહિલાઓ અને ગલીમાં દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે ટોળા સામે મારામારી અંગેની ફરિયાદ નોંધાવી હતી પોલીસે બે વ્યક્તિઓ સામે નામજોગ અને અન્ય ટોળા સામે ફરિયાદ નોંધી છે રાયોટિંગ લૂટ સરકારી કામમાં રુકાવટની કલમો હેઠળ ગુનો નોંધ્યો પરહાન અને ફેઝલ નામના શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે આગામી સમયમાં સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી કરવામાં આવશે ફાયર સેફ્ટી બિન મુસ્લિમ વિદ્યાર્થીઓ મદરેસા અભ્યાસ કરતા હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી જે બાદ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશથી ગુજરાતના એક હાજર વધુ થી સર્વે હાથ ધરવામાં આવ્યો છે જે અંતર્ગત જામનગરમાં પણ સર્વે કામગીરી થઈ જામનગરમાં મોહમ્મદ ખલીફા મસ્જિદ સહિત ચાર જગ્યાએ તપાસ કરાઈ બીયુ પરમિશન ફાયર સેફ્ટી બિન મુસ્લિમ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે કે કેમ તે અંગેનો સર્વે હાથ ધરાયો આ બાજુ અમદાવાદની વિવિધ મદ્રેસામાં શિક્ષણ વિભાગે સર્વે કર્યો છે અમદાવાદને એકસો પંચોતેર મદ્રેસાઓમાં સર્વે કરવામાં આવ્યો મદરેસાથી બે શિક્ષકો સર્વે કરી રહ્યા છે